આ દરરોજ દરરોજ આમ વાળા હુહરે શેડા પાડે શેતર જણા આમથી જતા હોય તો આજ નેહરે ને ચિયો મારી મારીને તોડ નાખું. આ ચિયો આવે જોવું, ચિયો નેહરે આજ એની વાત, આજ નેહરે તો મારે ઓશિયા આમથી જતા નહીં, કોકના વાળામાં શેડા પાડવાના હોય, ભેંસું બંધી હોય ને. આજ તો હું જ બેહું હોય, ચિયો આવે છે જોવું.
આ શેતર જાવું હોય કોમીન જવું, કોમીન જવું, કોહીને જવા દે ને, લગતું પડશે નહીં, પેલું આખું પડી જાય બહુ. આખું વળી કટલા બટલા આડે કરીને જાય છે, દવાનો રસ્તો હોય.
આજ તો ચિયો આવે એની રાહ જોઈ રહ્યો. આ દરરોજ દરરોજ શેડા પાડીને જાય છે. એ એ તે આડ્યો હમ પાછો વર, પાછો વર, સોનો મનો.
હવે ના શેતર જવું હોય. ના જવા દો ને.
પાછો વર, રસ્તો નહીં કાઢ્યા ને ઉપર આ ટ્રેક્ટર ને ભેંસું હજુ બધા જાય પણ નહીં તને જવા દે.
એટલે પણ રસ્તો નહીં હવે બધા જાય, એમાં શું હોય? આમાં અમે જઈએ એમાં શું હોય?
પાછો વર જાજી તું મોન નહીં યાર, પાછો વાર તને કેટલી વાર કહેવાનું?
હા જવા દો બધો. એટલે બધા તો જાય, અમે જઈએ એમાં તમને નડે છે.
અરે આ બધાની વાત કરી તું ઉપર હેઠ. વાળા મહીન ઉપર આમ આ જોઈ લેજે, તારે થાય કરી લેજે જા.
જોઈ લેવું તમને તો એક દાવ જોઈ લેવું તમને જો.
એટલે હારું તારે થાય કરી લેજે. આઈ ગયો હે. આ વરી વરી ના પાડું તો યાર ધ્યાન રાખીને બેઠો હોય. શું આવે હજ ઘરે જવા દે મને તો. આ જોજે અમને કોણ આ દે, આ કટલું બટલું ભોંય નાખે તો ચતુરિયા તું રે. હવે આ કદી નેહર તું તો શું પણ ગમે આવે તો એમના નેહરવા દઉં. એમનું હોય તો હક કરી જાય. નેહરો હવે ખબર પડે તમને. અરે એ શું કરી લે?
શું હલ્યા તમે મોન આલીને બોલવાનું?
અલે તને શું મોન આલે યાર?
શું તને હું મોન આલે એટલે
કશું મોન ના આપવાનું હોય તને શું મોન આપે?
મને ઓળખી?
એટલે ઓળશ્યો તારા જીવન તો ધૂળમાં રમડ્યો રગડી રૂડ્યો રગદોડી દઉં, ખબર છે?
એટલે તું મને હજુ ઓળખતો નહીં એમ ને?
અલે ઓળખે યાર તને, એમાં શું આ લાકડા ફાડી
સારું તાર જોઈ લેજો.
આ જોઈ લીધું વરી આઈ જાજે ને તું એ વરી.
સારું તું નેકળવાનું કર ને આજના હોય વાળામાં હેન.
આ નહીં નેહરું શું કરી લઈશ કે?
તું નેકળવાનું કર ભાઈ, મારું મગજ નહીં સારું.
નહીં નેહરવાનું કે આજે ને કાલે નહીં નેહરવાનું, આજે નહીં નેહરવાનું.
તું નેકળવાનું કર નક્કી કે ધારી હમણાં
આ લે તું આનો આમ નેહરવા વાળી ઉપર હેઠ ઉપર સોનું મની આઈ જુ મને કાઢવા વાળી
લે ઓને હમણાં તું તો નેકળવાનું કર, બીજી વાર જવા તું નેકળવાનું કરજે.
જતો રે.
કોઈ કોમ કરતા હોય ને કોમ કરવા જતા ને આઈ જાય બધા.
પાવરમાં માતા નહીં મને મારવાની વાત કરે. અલે નાખી દઉં તને ઉલાડીને ચોય. હજુ તું છે ઓળખી મને વાત કરી. એ કેમ આવા કોમ કરો યાર? કેમ આવા દાડા આવી ગયા તમારા?
લે આ કોમ કરવું પડે,
પણ આવા કોમ થોડા યાર કરાતા હશે અમારે જેવો જો આમ
પણ તમારે તો થાય, આમાં તમારે જેવું ના થાય.
તો અમારે જેવું તો ક્યાંય થાય તમારે ના થાય તો તું આ તો દાદાગીરી જ કરવું ને, દાદાગીરી કરું પેલીને જ કરું ને, હવે હજુ કરીશ બોલો.
હા, તમે દાદાગીરી જ કરો, બધા જ ફરતા જ હેડો હો. હા, સાચવી ને હેડજો કોક દાડો, નકર ભારે પડી જા.
હા એ તો કશું ભારે ના પડે, તમારો વજન જ ખાલી ભારે, બાકી તમે તો હલકામાં જ છો હાવ. ભારે વાત કરો.
હા, તમે
એ અમે તો જવાના જ છે ને. આઈ ગયા.
દઈ ગયો હે. કોક દાડો ખાલી વોકમાં આવે નીનો. અરે વોકમાં આટલી રાહ જોઈ રહ્યું હું.
ઓ ચતુરભા, શું બોલતા બોલતા જાઓ હો?
હા. આ રાના પેલા તંભા વાળા મેં નેકળો નહીં જતા.
હા હા, ધંભા.
ઓય.
એટલે મને મારા આરામ લાકડા જતો તો એવું કહી ગયા. લ્યો, મને એક દઈ ગયા મને હોય આવીને
પણ બધાય જાય વાળામ, બધાય વાળામ જાય, આપણે જે એટલે પાછા કાઢે.
પાછા કાઢે. પણ ધંભાનો પાવર બહુ હો.
એ તો કોક દાડો ચપેટામાં આવી જાય.
ચપ્પી
ગમે એવો પાવર ઉતારવો જ પડશે આપણે, લેવા જ પડશે, નહીં ચાલે.
ટાઈમના લેવા પડશે ગમે એ કરીને, ના ચાલે. તો કે હું સારું લાકડા ચીરતો હતો, મને આવીને દઈ ગયા કે શું કરી હે, દઈ ગયા મને, પણ જવા દીધા.
તમને એ નહીં ગયા પાવર માતો નહીં. નહીં
પાવરમાં તો એમના પાવર તો ગમે કરીને ઉતાર.
અમને પોણી તો માપવું જ પડશે ગમે તે કરીને.
ઓનો રસ્તો કોઈ કાઢવો પડશે.
પાવર બહુ હોય અમને.
હા, તે રસ્તો કાઢીએ આપણે કોઈ.
હોય.
એ ઉભા રહો, ઉભા રહો.
હા
હા,
કોની વાત કરો હો?
પેલા ધંભાને
હા, રાના તંફાને પાવર બહુ આવ્યો હમણાં.
હોવે હોવે, હાલ મને હવે બોલીને ગયા,
લ્યો,
તમને બોલીને ગયા?
મને ત્યાં
અમને બોલીને ગયા.
શું બોલીને ગયા?
બોલીને ગયા રહ્યા કે આવું કોમ કરાય અમને તેમને માં જેવું તમારી ના થાય ને.
મને કહેતા હતા તો કે લાકડા ચીરતો તું કાપતો હતો ને,
પણ રસ્તો તો કોક ગોતવો જ પડશે આપણે, નકા નહીં ચાલે.
રસ્તો કોક ગોતવો જ પડશે, રસ્તો અમને ગોતવો જ પડશે કોક.
ઓય બહુ પાવર આવ્યો હમણાં.
બહુ હવે પાવર બહુ આવી ગયો એમને.
પાવર તો ઉતારવો પડશે અમને. ખા
પાવર એમને ઉતારીએ કોક કરીને.
એટલે જોતો નહીં યાર.
એ પણ તમને નહીં, તમે મને ભટકાણા તો તમને દેખાવ જોઈએ.
અલે તું ભટકણો, હું છે તને ભટકણો હે?
એટલે ફોનમાં શું તમને ખબર રહેતી નહીં?
એટલે ભટકણો તું પાછો મને કઈ ઉપર હેડ.
એક જણે પાવર કરી દીધા, બીજાને પાવર મારી અમુક કરવા આવ્યા હો.
પાવર તો હું બધે કરું, ઉપરો હેડ.
એ તો તમને જોઈ લેવું પછી હમણાં હો ને, તમારો બહુ હમણાં પાવર ત્રાસ વધી ગયો હોય.
આ જોઈ લેજો, જો તમારે થાય કરી લેજો. આ વધી ગયો બરોબર હે, જોઈ લેજો, તમારે થાય કરી લેજો.
હા, તો જોઈ લેવો, હવે જોઈ લેવું ભાઈ.
જો આઈ ગયા હે, જોતો નહીં પણ આમ તો જોવા જાય ને તો વખત મારો હતો, હું જીતકણો એનો.
એટલે આપડે તંભારે ને ભટકાણા આવી જાય અને તો મને કે તને નહીં દેખાતું. એમને દાવ જોઈ તો લેવા જ છે મારે. એટલે તમે ત્યાંથી ના આયા?
લો લે હવે હું તો વાડામાં હતો.
ઓ આપડા તંભા નહીં ભટકાણા આવી રહી અને મને કે દેખાતું નહીં.
હા હા,
ગોઠ ને મને એમ કે તને નહીં દેખાતું કે
પેલા ધંભા કે
એટલે અમારે એવું જ બન્યું હોય.
હોવે.
અમારે એવું છે ને, ધંભા મોએ વાળા લાકડા કાપતો હતો અને મને ધંભા એનો પાવર કરી ગયા, મને દઈ ગયા એક.
અને તો તમને શું કર્યું?
એટલે હું શેતર
એ આ શું ચમ ભેગા થયા લે?
હા,
એટલે અમે પેલા તંભાના પાવાની વાત કરીએ અહીંયા.
આવો આવો,
ચમ પાવર
પાવર બહુ વધી ગયો.
પાવર માતો નહીં.
ધંભા પાવર કરી જાય યાર, પાવરમાં તો નહીં એમને બહુ પાવર કરે.
એવું હે એમ?
ઓય
હા, મને એક દઈ ગયા, અમને દઈ ગયા, અમને દઈ ગયા, બધાને પાવર કરી ગયા
મને દઈ દે, એક જબરદસ્ત
જૂની
કોમ કરતે કરતે
દીધી છે.
હજુ તમને ખબર નહીં પણ મને જૂની રીતો હે, મને બોલી ગયા હે રે.
તમને બોલ છે
ધંભા ઉપર.
હોવે,
હા
એટલે હું વળી જતો તો શેતર,
મને બોલી ગયા હે.
હા,
હા,
તે એમના વાળા બી નીકળ્યો શેડું હતે, તે મને ના પાડીને પાછો કાઢ્યો કે તમારે નહીં આવવાનું વાળામાં કે.
પણ તમે તો બરોબર, પણ આ ઈશ્વરજીને શું કરવા રહ્યા બોલે
એટલે આ પેલા કણ હમું કરતા સોણ ઉખેડતો હતો તે કે તમારે આવું કોમ ના કરાય કે અમને તેમને કે અમાર જેવું ના થાય કે એ તો આખો દાડો રાખના પાવર કરા.
એવું હોય એમ? અને તમારે શું હતું?
હોવે.
હું મારા વાળામાં લાકડા કાપું છું અને નીકળે અમને કે ચિયો હલે શું કરી ડાયરેક્ટ મને મોન નહીં હાલતો ડાયરેક્ટ.
હા,
અને પાછા આવીને મને એક દીધું, લ્યો.
અને એવું હોય એમ?
હા, પાવર કરે
અને અભરો
હા
જૂઠો
એમનો પાવર ઉતારવો હતો, મારી જોડે એક ઉપાય છે,
કયો?
બોલો.
શું ઉપાય કયો ને?
બોલો.
પણ આપણે બધાને હંપીને કરવો પડે ઉપાય.
હા
બરોબર?
આપણે બધા હંપીને જ કરશું.
હું કહું હોભળો.
તમે કયો.
બોલો.
એમને કબડ્ડી રમવાનો બહુ શોખ છે, તો હું એમની જોડે હારો હારો રહું અને હું એમની વારે રહું.
બરોબર.
અને તમારે કેવું સમજવાનું કે અરે બે જણા હોમે હે,
બે હોમે.
અમારી હોમે એમ.
ઓય, અમારી હોમે, પણ મને નહીં મારવાનો જો કબડ્ડી.
હા, નહીં મારીએ.
એમની તમારી રીહ ઉતારવી હતો એમની ઉપર હો, તો મને નહીં મારવાનો અને એમને મારવાના અને હું ઓમ સાઈડમાં જતો રહીશ.
એમને
બરોબર.
બરોબર. અને કબડ્ડી એક જો ચાર જણા તમે, ચાર જણા એની ટીમમાં.
એની વાત કમ્પ્લીટ
બરોબર.
પણ એ આવે ને એટલે બધા ભેગા થઈને દેવાળા. બરોબર ને?
રે કાઢ નાખવાની.
બધાની રે કાઢ નાખવાની.
બધાની રે કાઢ દેવાની.
અને પછી આપણે સમજાવશું કે અમને તમે બોલી જતા ન, બધાને પછી વારા ફરતી બોલવાનું.
હા.
બરોબર ઈશ્વરજી?
હા.
એમના માટે આપણે ટીમ બનાવીએ કબડ્ડી માટે, બરોબર?
બરોબર.
તમે, હું અને ધંભા, બરોબર? એમનો પાવર ઉતારવા માટે અને વાલાજી, ચતુરજી અને આ ભાઈ, બરોબર? એટલે આરે ત્રણ જણા અને હોમે આપણે ત્રણ જણા.
ત્રણ જણા.
ત્રણ જણા.
બરોબર.
એટલે એમને ખબર ના પડે.
ઓવે.
એમને ખબર ના પડે અને એમને આપણે રે કાઢ નાખીએ.
આમ તો શું વેમ લાગે.
વેમ લાગે.
અને આપણે કાઢી નાખીએ.
કાઢી
ઓવે.
બરોબર, આપણે તો કે મને દીધી
હા, રી કાઢ નાખીએ.
પીટું ને.
અમને જવા દીધા નહીં ખેતરમાં.
એમની રી ઉતારી દઈએ આપણે.
ઉતારી દઈએ.
એટલે એમને વેમે નહીં પડે કશું નહીં.
પાવર બહુ હોય, પાવર તો ઉતારી દેવો પડશે.
પાવર
વેમે નહીં પડે એટલે પાવર ઉતરી જાય એમનો. પછી કહી રે કે હા હતું.
તો વાલાજી, હું ધંભાના ઘરે જાઉં અને એમને ચડાવું.
હા. હા. હા, ચડાવો.
એટલે એમને એમ કહું પેલા ચતુરજી ને વાલાજી ને ભાઈ ચુંડાજી ને આ બધા તમને મારવાની વાતો કરતા હતા ને કે કબડ્ડી અમારી હોમું ના ગોઠી કે ને એવું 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 ચડાવું એમને, બરોબર?
ચુંડાજી. હોવે.
અને અમે તો શોખીન તો હે જ, મને ખબર છે
શોખીન તો છે.
શોખીન ખરા.
કે એ રમવા આવશે જ અને આવું કહીશ ને એટલે એમને ચડાવું હું, બરોબર ને?
હા, ચડાવો.
હા, તો મેં એમના
અને એવા ચડાવો ને તેરે રમવા જ જુએ.
હોય, રમશે જ પણ.
હા, તમે કહેજો અમારા અને તમે એમના કહેજો, તમારા કહેજો.
હું એમને ચડાવતા આવું.
હા.
હા, અને પછી કબડ્ડી રમીએ હો. એ હા, આપ તો ચડાવવા પડશે. ધંપાન ચડાવું બધાનો આમ આમ બધા ઉપર એમને રી કાઢી હે ને, એટલે બધાના આ હું ભેગા કરીને માર ખવડાવું. આ છે ને એમના જોડે જવા દે, આજ તો ચડાવું. લે ધંભા, લે આ તો બૂટ બૂટ તો કાઢતા જ નહીં, ડાયરેક્ટ હું જાય. ધંભા.
હા, હું લે.
લે જાગો બુડો.
હા, જાગે. શું હતું?
બેહું?
બેહો બેહો. કોમથી ના આયા તો બેહજો ને જતા રહેજો હોય.
કોણથી તો આવ્યો ધંભા.
શું કામ હતું બોલો? પૈસા પૈસાની વાત ના કરતા હો, પેલા જ કહું.
મને તો એવું પૈસાનું નહીં, પણ હું કહું.
હા.
પેલા ચતુજી ને વાલાજી નહીં?
હોવે હોવે.
એ તમને કેવું કહેતા હતા?
શું કહેતા હતા?
કે કબડ્ડી એમને છે રમતા આવડે તે એમને તમે કહો.
અલ્યા ખબર નહીં, નેનપણમાં બધાને ભમાયેલા હે, એક એક નાખી દીધા ઉલાડી ઉલાડી, ખબર હે ને? પેલા બાલાજી નહીં, બાલાજી એના પેલા ઈશ્વરજી નહીં, ચુંડાજી, બે જણા તો મેં એક મારે પા.
હા. હા, એવું હોય?
ઓવે.
પણ તમે તો નાનપણ મેં ક્યાં ગોતતા?
પણ બુડો કોમ ચીવા કરતા હતા એ તો ના તો ગોઠતો ને, તમને નહીં ખબર? કબડ્ડીમાં તો ચેવો મારતો એમનો.
મને ખબર, મેં નહીં માર ખાધેલો તમારો.
આ તો મારી લાવે, પણ તમે તો યાર તોય થોડો વ્યવસ્થિત, એટલે એ તેને તો હું ના, એ તો બરોબર હે, તમે મર્યાદા તમારી સાચી.
હું તો મર્યાદામાં રહું છું. તો પછી અને હું કહું તો રમવા આવશો ને તમે?
હા, રમવા તો હું આવીશ.
અને ટીમ તો હું પાડી દઈશ. જો તમે, હું અને બીજા એમના તમે જે પેલા ઈશ્વરજી કોક કહીને આવ્યા ને, એમને આપણે ભેગું લઈ લે.
ઓહો ઓહો, એટલે આવશે મારી ટીમમાં આવશે ખરો?
આઈ જાહે તો હું કહીશ ને, હું નહીં.
હા, તો એક કામ કરો તમે, જો આજ જ કહી આવો એ બધા થઈ જો તૈયાર તને હેડો.
હા. પણ બાચવાન નહીં જો એમાં.
એટલે બાજવા મેં નહીં પોકો, એમનો એકનું કશું વરવા ના યાર.
ના યાર, બાચવાન નહીં જો તમે પછી ઓમ નથી આમ કરશો તો.
ના ના, અમે એ ખાલી આમ જોહે ને, આમ ભલે આમ દેખાવ પણ બિયા હે આમ તો.
પણ એવું તો પછી રે નહીં કબડ્ડીમાં તો.
હા, એ તો કબડ્ડીમાં રે, કબડ્ડીમાં તો તમને નહીં ખબર, એક ના પોકવા દઉં. આ જુદી કેટલી ફેર રમે આપણે, એક જીત્યા, મારી આગળ કોઈ જીત્યા હે?
સાચી વાત છે. ના જીતી.
તો બસ તાન તમે જઈને કહેતા હો કે તૈયાર થઈ જાય એમને.
કબડ્ડીના તો તમે માસ્ટર હોય યાર, મને ખબર છે.
હા, જો તો કહેતા હો તાન.
તો તમે હું જાઉં અને એમને કહું કબડ્ડી રમવા તૈયાર થઈ જાય, બરોબર ને?
હું એમને કહેતો. હા, કર દો તૈયાર, જો એમને ખબર પડે, નેનપણની યાદ આવી જાય એમને. હા, કર દો.
હા, તમે ગોતતા નહીં કોઈ નો.
અરે આ જુદી નહીં ગોઠો ને હવે.
હા, આમ ટીમ આમ કડક રાખજો પા.
હા, એ તો કાયમ કડક જ હોય એમ.
એ તો હવે જોઉં કે તારી જેવી ટીમ કડક રે, તને પણ પમાઈ દઉં એવું હું. લે વાલાજી, વાત કહું?
એ હા. હા, બોલો બોલો. હું તો આ ટ્રેક્ટર ઉપર લઈને જવાનું કરતો હતો હવે.
જાવ નહીં, રમવા જવાનું આપણે કબડ્ડી, બરોબર?
કબડ્ડી રમવા?
ચંપાને મુએ ચડાયા હે.
હા.
કહું તમે કબડ્ડી રમવા આવો અને તમને વાલાજી બધા મારવાનું કહેતા હતા, એવું કહીને આવ્યો હું એમને.
હા, તો જબ્બર રીસ ચડી છે એટલે આવશે જ.
રી તો ચડી હે અને રમનારા તો બહુ શોખીન, એટલે આવશે પાહા. અને કે
હા, હેડો તો. હે, એટલે આમ તો બહુ કરે હે.
હા હા, એમની તાકાત એમની હાથ કાઢ નાખી હેળો ને.
ઓવે, પણ એમનો હાથ જ ન માર દે ભૂઈ.
ના મળી નહીં, હું ભાગી નાખવાનું.
હા, હેડો તો.
એમને ખબર પડે કે બહાદુર રમનારા હતા કેવો.
કને આપણા ચુંડાજી અહીંયા જવું હોય ને?
ચુંડાજી એમને કહેતા ને હોય એટલે વાલાજી, ચુંડાજી એમને રીતો હે ધંભા ઉપર, એટલે એમને ચડાવીએ.
હા, હેડો તો. હા, ઓવે, હે હે, આપણે ચુંડાજી મારે ટોકો પાડ્યો. ના ચુંડાજી,
ચુંડાજી, લે વાત કહું.
એ વાત કરીને આવો કે હું?
શું કામ હે? અરે આવજો. હા બોલો.
ઓરે તો આવો થોડા.
હા બોલો.
હું કહું આપણે કબડ્ડી રમવા જવાનું હોય.
હા બોલો. તો આપણે નક્કી કર્યું?
નક્કી કરી ધંભાનો ચડાઈને આવ્યો હું, બરોબર?
હા બરોબર.
એટલે રમવા આવે એના
હા અત્યારે
ઓવે,
અત્યારે આવવાના છે.
હેડો તૈયાર જ છું.
હવે આપણે પેલા એમને ક્યાં જવું પડશે પાહું?
તો ચતુરભાઈ.
ચતુરભાઈને તો ફોન કરીને કહી દેવું.
ઈશ્વરજી કહેતા અહીંયા હેડો.
હા, રેડો તમે.
તો તમે કહેતા હો અને હું ચતુરજીને ફોન કરી દઉં, બરોબર ને? એટલે
તમે કહેતા હો ને, અમે ઉભા રહીએ તો
તમે કહેતા હો તો તમે કહેતા હો.
હા, રોડો. લે ઈશ્વરજી.
બોલો.
લાવ લાવ, પાણી ભર લાવ. પેલા કબડ્ડી રમવા તૈયાર થઈ જાય હો, મેં ચડાઈને આવ્યો એમને.
થઈ ગયા ને?
હોય તો આપણે ચુંડાજી અને વાલાજીને કહી દીધું એટલે બધા ભેગા થઈને કબડ્ડી રમવા જઈએ, બરોબર?
પોણે પી લો, તમે પાસે જઈએ.
લેવડો, ચતુરજીને ફોન કરી દઉં. હા રે ચતુરજી.
કરો ફોન.
લો.
ફોન કરો.
લે ચતુરજી, કહું પેલા રમવાનો મેં ચડાઈને આવ્યો હું, રમવા જવાનું કબડ્ડી રમવા, એટલે તમે આવી જજો હો. સારું, અહીં આવજો હળો હાલ જ. એ હા. આવે ઈ.
આવે હે ને? હા,
હોય. ચતુરજી આવશે પછી મજા આવશે.
હા, પાણી દે, એમનો પાવર ઉતાર દઈએ.
પાવર તો ઉતરી જા અમે. આપણે પાવર ઉતારવા તો જઈએ, એમને લાગુ જો કે અરે ત્રણ જણા મારે ભેગું હોય. પણ એ રીત એવી કાઢવાની ને.
રીત જબરદસ્ત કાઢવાની.
ચુંડાજી, રીત તો આમ તમારે જેટલી રીત હોય ને એટલી કાઢ નાખજો.
હા, એમને ખબર નહીં પડે હો.
કોઈ દાડો પાવર ના કરે.
પાવર ના કરે. તમે જે બોલે.
હા, હા, ચતુરભા.
બોલો.
ચતુરજી.
હા.
હું તંબાન ચડાઈને આવ્યો, પેલા કબડ્ડી રમવા જવાનું હતા, બરોબર?
લે ટીપી નાખું.
હા, તમે આવડો તંબા. થઈ ગયા ને?
હા,
ટીમ થઈ ગઈ આપણી, ત્રણ એરિયા ને ત્રણ તમે.
હા હા.
હા.